બનાસડેરી પ્રેરિત ગલબાભાઈ નાનજીભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત બનાસ મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ મોરિયા, palanpur ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની અધ્યક્ષતામાં અને સાંસદ પરબત પટેલની વિશેષ ઉપસ્થિતિમાં મેમોગ્રાફી વાનનું લોકાર્પણ સમારોહ યોજાયો હતો. જે અંતર્ગત અધ્યક્ષ શંકર ચૌધરી અને ઉપસ્થિત મહાનુભાવોએ લીલી ઝંડી આપી મેમોગ્રાફી વાન તેમજ પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલાના 35 લાખ રૂપિયાના દાન સહાયથી શરૂ કરાયેલા એએલએસ એટલે કે એડવાન્સ લાઈફ સપોર્ટ વાનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
મા જગદંબાની આજે પૂર્ણિમા પણ છે. જોગાનું જોગ આજે અમે તારીખ કરી ત્યારે ખબર નથી, આજે સવારે જ મેં પૂછ્યું તો કીધું કે આજે પૂર્ણિમા છે અને પૂનમના દિવસે મા જગદંબાની સેવા કરવાનું કામ એ મેડિકલ કોલેજ ગલબાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આજે બનાસ ડેરી કરવા જઈ રહી છે. મને ખૂબ આનંદ અને સંતોષ થાય છે કે પ્રશ્ન એવો થાય કે કોઈ બેનને કેન્સરની શરૂઆત હોય અને જો એને ડિટેક્શન થઈ જાય, એનું નિદાન થઈ જાય, તો એના પ્રાણ બચી શકે. પણ આપણે ત્યાં મુશ્કેલી એ થતી હોય છે, છાતીનું કેન્સર હોય તો એ માને કે આ તો સામાન્ય ગાંઠ છે, દિવસો કાઢી નાખે અને એ વિકરાળ સ્વરૂપ ધારણ કરીને બીજા ત્રીજા સ્ટેજમાં જ્યારે જતું રહે ત્યારે પછી એ રીતે ફેલાયેલું હોય છે કે બેનને બચાવવી બહુ મુશ્કેલ થઈ જતી હોય છે. જો પહેલા જ તબક્કાની અંદર એનું જો નિદાન થઈ જાય, એને ખબર પડે, તો એ માને બચાવી શકાય, એ બહેનને બચાવી શકાય, સમયસર બચાવી શકાય. પરંતુ પ્રશ્ન શું છે? સમસ્યા એ છે કે એના માટેની મેમોગ્રાફી માટેની ટ્રીટમેન્ટ માટે છે કે ahmedabad સુધી કોણ જાય, બાકી મોટી હોસ્પિટલમાં કોણ જાય, ગામડેથી કરીને ગામમાં આપણે તો બેઠા હોય, શરમ સંકોચના કારણે ઘણી વખત તો બેન કોઈને કહે નહીં, અને કીધું હોય તો એમ લાગે કે ahmedabad સુધી ક્યાં જઈશું, ahmedabadમાં જઈને કઈ રીતે. એટલે બ્રેસ્ટ કેન્સર હોય, સર્વાઇકલ કેન્સર હોય, ગર્ભાશયના મુખનું કેન્સર હોય તો ત્યાં સુધી એ જતી નથી અને શરમ અને સંકોચના કારણે ત્યાં સુધી જાય નહીં. અને પછી જ્યારે એન્ડમાં ત્રીજા સ્ટેજે જ્યારે કેન્સર પહોંચી ગયું હોય ત્યારે એમને બચાવવી મુશ્કેલ હોય છે. આનો કંઈક રસ્તો કાઢવો પડે અને એ સંવેદનામાંથી આજે પ્રગટ્યું છે આ કામ. આજનું આપણે એવું કામ કરીએ કે જેથી કરીને બેનને પોતાના જ ગામની અંદર પોતે જ ચેક કરાવી શકે અને એમાં શરમ સંકોચ એને ન રહે એટલા માટે એની પણ વ્યવસ્થા થાય. આખી લક્ઝરી વાહન, લક્ઝરી બસ હોય ને, એવડી મોટી લક્ઝરી બસ એ ગામમાં એને ત્યાં જતી રહે. એમ જ બધા મશીન હોય, મેમોગ્રાફી મશીન એમ હોય અને અંદર જે ડૉક્ટરો છે ને એ પણ બહેનો રાખવાની, નર્સો પણ બહેનો જ હોય, એટલે એને કોઈ સંકોચ કે શરમ રહે નહીં.